નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. મહારાષ્ટ્રમાં આજે સવારથી શરૂ થયેલા મતદાનમાં વિવિધ સેલિબ્રિટીએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મહારાષ્ટ્રની ચૂંટણીમાં વહેલી સવારે અક્ષય કુમારે પોતાનો વોટ આપ્યો હતો. બ્લેક શર્ટ અને ગ્રે પેન્ટ પહેરીને અક્ષય જુહુના વોટિંગ સેન્ટર ઉપર ખૂબ જ ડેશિંગ અંદાજમાં પહોંચ્યા હતા. છેલ્લા કેટલાક વર્ષોમાં અક્ષયની નાગરિકતાને લઈને ઘણા વિવાદ થયા હતા. તેમની પાસે કેનેડાની નાગરિકતા હતી. અક્ષયે કહ્યું હતું કે તેની કારકિર્દીના ખરાબ તબક્કા દરમિયાન તેણે ભારત છોડી અને કેનેડામાં કોઈ કામ કરવાની યોજના બનાવી હતી, તેથી તેણે ત્યાંની નાગરિકતા લીધી હતી, પરંતુ તેણે ભારતીય નાગરિકતા મેળવવા માટે ફરીથી અરજી કરી હતી. અક્ષયને ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં ફરીથી ભારતીય નાગરિકતા મળી ગઈ છે. સત્તાવાર રીતે ફરીથી ભારતીય નાગરિક બન્યા છે. અક્ષયે આ વર્ષે મે મહિનામાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં પ્રથમ વખત પોતાનો મત આપ્યો હતો, ત્યારે પણ તેઓ સવારે મતદાન કરવા માટે પહોંચી ગયા હતા. અક્ષય કુમાર વહેલી સવારે પહોંચ્યા હતા તો બોલિવૂડ વતી પોતાનો મત આપવાનું શરૂ કર્યું હતું.
बढ़िया बात है, इंतजाम बहुत अच्छा किया हुआ है, बहुत अच्छा इंतजाम किया हुआ है। मैं देख रहा था कि सीनियर सिटीजन के लिए बहुत अच्छा इंतजाम किया हुआ है, बहुत सफाई रखी हुई है एंड बस आज यही है कि सब लोग आए, वोट करें, that is the most.
ત્યારબાદ અન્ય સેલિબ્રિટીઓ પણ મતદાન કરવા માટે મતદાન મથકો પર પહોંચતા જોવા મળ્યા હતા. બ્લોકબસ્ટર સ્ત્રી ટુના હીરો રાજકુમાર રાવ પણ વહેલી સવારે મતદાન કરવા પહોંચી ગયા હતા. ટી શર્ટ સાથે કેપ પહેરી અને પહોંચેલા રાજકુમાર એકદમ કૂલ લાગી રહ્યા હતા. મિર્ઝાપુર સ્ટાર અલી ફઝલ પણ આવા જ શાનદાર અંદાજમાં પોતાનો મત આપવા પહોંચ્યા હતા. તો અભિનેતા, ફિલ્મ નિર્માતા ફરહાન અખ્તર બાંદ્રાના મતદાન મથકે પહોંચ્યા હતા અને પોતાનો મત આપ્યો હતો. મતદાન કેન્દ્રમાંથી બહાર નીકળતી વખતે અલીએ પોતાની આંગળી ઉપર શાહીનું નિશાન પણ બતાવ્યું હતું.